લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. રૂપાલા વિવાદમાં ક્ષત્રિયોમાં તડા પડી ગયા. પદ્મિનીબાએ ક્ષત્રિય સંકલન સમિતિ પર હવે સવાલ ઉઠાવ્યા છે. પરસોત્તમ રૂપાલા માટે મોટી રાહતના સમાચાર એ છે કે પદ્મિનીબાએ સંકલન સમિતિ પર જે સવાલ ઉઠાવ્યા, એટલે કે ક્ષત્રિય સમાજમાં જ અત્યારે બે ફાટા દેખાઈ રહ્યા છે. ક્ષત્રિય આંદોલન પૂર્ણતાના આરે છે. પદ્મિની બાના સૂર હવે બદલાયા છે. પદ્મિનીબા વાળા 14 દિવસથી ઉપવાસ પર હતા. ઉપવાસ બાદ તબિયત નાદુરસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પારણા કર્યા બાદ પદ્મિની બાએ સંકલન સમિતિને આડે હાથ લીધી. રૂપાલા વિવાદમાં ક્ષત્રિયોમાં જ ફાંટા પડ્યા હોય તેવું હવે પ્રતીત થઈ.
ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે તેમાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને સૌથી પ્રથમ વખત જ્યારે વિરોધની વાત આવી ત્યારે પદ્મિનીબા વાળા, કે જેમણે ખૂબ જ આ જે સમગ્ર આંદોલન છે તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી છે. 14 દિવસ તેઓ અનશન ઉપર હતા અને ગઈકાલે સાંજે તેમણે આ અનશન છે તે છોડ્યું છે, પારણા કર્યા છે. તેઓ આપણી સાથે છે. બેન, તબિયત કેવી છે?
ઠીક છે.
તમે જે પારણા કર્યા છે, શું કોના મનાવાથી અને કઈ રીતના તમે આ નિર્ણય લીધો છે?
કાલે એકદમ મારી તબિયત બગડી ગઈ હતી. હું હવે ચાલુ છું તો પણ આમ ચાલી નથી શકતી. પાણીની બહુ કમી થઈ ગઈ શરીરમાં, એટલે તાત્કાલિક મને ડૉક્ટરે એડમિટ થવાનું કહ્યું હતું. અને એમ કે બેન તમે હવે જમશો નહીં ને તો બધી નસો સુકાઈ ગઈ છે, નસો મળતી નથી અને હિમોગ્લોબિન ને સુગર ને બધું ઘટી ગયું હતું.
હવે આગામી સમયમાં તમે કઈ રીતના ભૂમિકામાં હશો?
આગામી સમયમાં તો સંકલન સમિતિ જે છે બરાબર, એક મારો એમને મેસેજ છે કે આ પ્રશ્ન રાજકીય લેવલે ન લઈ આવો, આ સામાજિક છે તો સામાજિક જ રાખો. અને જે 300 બહેનોની ફોર્મની વાત હતી એનું અમે ગુમરાહે ચડ્યા છે આખો સમાજ. ઘડીકમાં કે 300 બહેનોને ફોર્મ ભરવાનો છે, ઘડીકમાં કંઈ ખબર નથી પડતી. સમાજની સાથે હું છું.
સમાજની સાથે તો સંકલન સમિતિને લઈને તમે અગાઉ ઓડિયો પણ એક જાહેર કર્યો હતો, ગંભીર આક્ષેપ કર્યા છે. શું લાગે છે, કઈ રીતના આખું આંદોલન ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે?
હવે તો મને આમાં રાજકારણ કંઈ ખબર નથી પડતી, મને રાજકારણ આવડતું નથી, શું છે શું નહીં કંઈ ખબર નથી. અમારી રણનીતિ હતી એ અમને કરવા નથી દીધું, બોલવા નથી દીધું, સતત મને ઇગ્નોર કરી છે. મને અને ગીતાબા, પ્રજ્ઞાબા જે સાચી લડાઈ અમે આપી રહ્યા છીએ એ લોકોને ઇગ્નોર કરી રહ્યા છે. પણ અમે સમાજની સાથે છીએ અને રહેશું. અને સંકલન સમિતિ એ પાર્ટ 2 જે રણનીતિ છે તો સ્વેચ્છાએ અમે સાથે રહેશું.
એવું કહી શકાય કે જે રીતના તમે ફ્રન્ટ ઉપર આવીને, કેમ કે સૌથી પહેલા વિરોધ જ તમે નોંધાવ્યો હતો, તો તમને સાઇડલાઇન કરવામાં આવ્યા છે એવું માની શકાય? કેમ કે તમે કીધું કે જ્યારે સંમેલન હતું ત્યારે પણ તમારી સ્પીચ નહોતી.
એકે સંમેલનમાં મારી સ્પીચ આપવા જ નતા દેતા. ગીતાબાન, પ્રજ્ઞાબા, જે પાંચ બહેનો જોહર, એ લોકોને તો આપવા દીધી જ નથી. જે સાચી લડત દઈ રહ્યા છે એને ઇગ્નોર કરવામાં આવે છે. તો વાંધો નથી અમને કોઈને, પણ અમારી સમાજ સાથે અને રાજકીય પ્લીઝ મેસેજ છે મારો કે આ સામાજિક પ્રશ્ન છે, બહેનોનો પ્રશ્ન છે, રાજકીય આમાં ન લઈ આવો.
સંકલન સમિતિ છે તેમણે એવું પણ કીધું હતું ગઈ 2 દિવસ પહેલા, તમને પણ ખબર છે, સાંજે બેઠક પણ મળી હતી મુખ્યમંત્રી નિવાસસ્થાને. તો શું લાગે છે, આ સમાધાન બાજુ જઈ રહ્યું છે કે પછી તેને લઈને?
હવે આમાં હું જેમ સમાજ હાલશે એમ હું હાલીશ સમાજની સાથે.
ચોક્કસ, તો જે રીતના પદ્મિનીબા વાળા કે જેઓ આ જે સમગ્ર વિરોધ પ્રદર્શન છે, આંદોલન છે, તેમના મુખ્ય ચહેરા તરીકે સામે આવ્યા હતા, તેમણે પારણા કરી લીધા છે. જે સંકલન સમિતિ છે તે એક રીતે તેમનો આક્ષેપ પણ છે કે ગેરમાર્ગે દોરવી રહી છે ને હવે જે રીતના સમાજ આગળ વધશે એ રીતના પોતાનું આંદોલન છે તે આગળ વધારશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
તો પદ્મિની બા જેમણે પારણા તો કરી લીધા, પરંતુ હવે આ આંદોલન કઈ દિશામાં જઈ રહ્યું છે એની કોઈ જાણ નથી. જો કે પદ્મિનીબાએ અપીલ કરી છે કે આ પ્રશ્ન સામાજિક છે, તેને રાજકીય સ્તરે ન લઈ જવા. જો કે સાથે એ પણ છે કે પદ્મિનીબાએ જે યુટર્ન માર્યો છે, હવે સમાજ જેમ કહેશે તેમ લડીશ. સંકલન સમિતિ પર તેમણે ગંભીર આક્ષેપ કર્યા અને સંકલન સમિતિ આંદોલનને ગેરમાર્ગે દોરી રહી છે તેવો ગંભીર આક્ષેપ લગાવ્યો છે. એ પણ કહ્યું કે મને ગીતાબા અને પ્રજ્ઞાબાને ઇગ્નોર કરવામાં આવ્યા, જે સાચી લડત લડી રહ્યા હતા તેને જ દૂર રાખવામાં આવ્યા. આંદોલનથી દૂર રાખવાનો પણ પ્રયાસ ચાલી રહ્યો છે. ક્ષત્રિય આંદોલન હવે પૂર્ણતાના આરે છે એવા ક્યાસ જે હવે લાગી રહ્યા છે, એમાં પદ્મિનીબાનું આ નિવેદન પણ સૂચક છે. જે તેમણે આક્ષેપ લગાવ્યા છે, સાથે તેમણે એ પણ સ્પષ્ટતા કરી છે કે સમાજની સાથે હું ચાલીશ, પણ આંદોલનમાં રાજકારણ થઈ રહ્યું છે. વધુ જાણકારી લઈએ અમારા સંવાદદાતા કિશન કાંટેલિયા પાસેથી. કિશન, પદ્મિનીબાએ હવે યુટર્ન માર્યો છે અને જે પણ ઓળઘોળ્યો હતો એ સંકલન સમિતિ પર નાખી દીધો, ગંભીર આક્ષેપ લગાવ્યા, પણ સાથે એ પણ કહ્યું કે સમાજ જેમ કહેશે એમ કરીશ. એટલે હવે એવું માનવું કે આ આંદોલન પૂર્ણ?
બિલકુલ, પદ્મિનીબા વાળા કે જે હંમેશા કહેતા હતા કે હું આંદોલનની સાથે શું સમાજ જે કહેશે એમ કરીશ, પરંતુ ઓચિતાના પદ્મિનીબાના સૂર બદલાઈ ગયા છે અને ક્ષત્રિય સમાજની અંદર જ બે ફાટા જોવા મળી રહ્યા છે. જે પદ્મિનીબા વાળા એ ક્ષત્રિય આંદોલનને લઈ અને પોતે આગેવાની લઈ રહ્યા હતા, એ જ પદ્મિનીબા વાળા ક્યાંક હવે પોતે એ આંદોલનમાં પોતાની જે ભૂમિકા છે સ્પષ્ટ કરતા નથી દેખાતા. એક તરફ તેઓ કહી રહ્યા છે કે સંકલન સમિતિ મારી સાથે કોઈ વાતચીત નથી કરતી, સંકલન સમિતિ રાજનીતિ કરી રહી છે. પેલા 300 મહિલાઓના ફોર્મ ભરવાના હતા, એ ફોર્મ પણ નથી ભરવા દેતી. એટલે પદ્મિનીબા વાળા એ ખુદ સંકલન સમિતિ પર સવાલો ઉભા કરી રહ્યા છે. ક્ષત્રિય આંદોલન હવે કેવી રીતે આગળ વધશે, એક સૌથી મોટો સવાલ અહીં થઈ રહ્યો છે. અમિતા.
જી, આભાર આપનું જાણકારી આપવા માટે. તો હવે સવાલ એ છે કે જે સમાજમાં ફાટા પડી રહ્યા છે અને કોણ છે જે ગેરમાર્ગે દોરી રહ્યું છે, કારણ કે પદ્મિનીબાએ તો એ ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે સંકલન સમિતિ આંદોલનને ગેરમાર્ગે દોરી રહી છે. ક્ષત્રિય આંદોલન જે ચાલી રહ્યું હતું અને તેનો જે મુખ્ય ચહેરો પદ્મિનીબા ગણાઈ રહ્યા હતા, પરંતુ તેમને પણ અવગણ્યા હોવાનો આરોપ તેમણે લગાવ્યો છે. ગઈકાલે જ્યારે 14 14 દિવસના અન્નત્યાગ બાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને પારણા તેમણે કર્યા, પદ્મિનીબાએ સંકલન સમિતિને આડે હાથ લીધી. જોકે એ યુટર્ન જરૂર માર્યો છે કે આ ક્ષત્રિય સમાજની સાથે છું, જેમ સમાજ કહેશે તેમ કરીશ. હવે એટલે ક્યાસ એ લાગી રહ્યા છે કે રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો હતો તે શમી જશે. એટલે જે રીતે એક તરફ બે વિભાગ દેખાઈ રહ્યા છે, બે ફાંટા દેખાઈ રહ્યા છે, ફરી આપને સંભળાવીએ. અમારી સાથે જોડાઈ ગયા છે સહયોગી વિકાસ ન્યૂઝરૂમથી અને સાથે જ ગૌતમ ભેડા પણ જોડાયા છે રાજકોટથી, તેમની સાથે વાત કરીએ. આજે વિવાદ હતો, છેલ્લા કેટલાય સમયથી આ વિવાદ ચર્ચાના ચકડોળે ચડ્યો હતો અને આ વિવાદને લઈને ક્યાંય તેનું સમાધાન દેખાતું ન હતું, નિરાકરણ ન દેખાતું હતું. હવે જ્યારે પદ્મિનીબાએ આ નિવેદન આપ્યું છે તો હવે શું ક્યાસ લગાવવા ગૌતમ?
ચોક્કસ, હવે હું તમને જે આખી વાત કરીશ, પ્રથમ તો જ્યારે ગોંડલની અંદર સંમેલન મળ્યું ત્યારે બીજા દિવસે સૌથી પ્રથમ વખત જો કોઈએ વિરોધ કર્યો હોય તો તે પદ્મિનીબા વાળા છે કે જેમણે આ સંમેલનનો વિરોધ કર્યો હતો. એટલે આ જે આખું આંદોલન છે તેને ઊભું કરવામાં અને આંદોલનને આગળ ધપાવવામાં પદ્મિનીબા છે તેમનો ખૂબ જ મહત્વનો રોલ રહ્યો છે શરૂઆતથી જ. અને હવે જ્યારે તેમણે ગઈકાલે રાતે પારણા કરી લીધા છે અને આજે જે Gujarat First સાથે તેમણે વાતચીત કરી તેમાં તેમણે જણાવ્યું અને સંકલન સમિતિ સામે ગંભીર આક્ષેપ કર્યા. તેમણે ગઈકાલે પણ એક ઓડિયો, 2 દિવસ પહેલા એક ઓડિયો છે તે તેમણે વાયરલ કર્યો હતો, તેમાં પણ તેમણે આક્ષેપ કર્યા હતા કે જ્યારે સંમેલન થયું ક્ષત્રિય સમાજનું અવળું મોટું રાજકોટની અંદર રતનપર ખાતે સંમેલન થયું ત્યારે તેમણે સ્પીચ નહોતા આપવા દેતા, સ્પીચ આપવાની ના પાડી હતી, તેમણે ધરાર સ્પીચ આપી હતી. અને ત્યારબાદ આજે જે તેમણે ગંભીર આક્ષેપ કર્યા છે કે આ આખું આંદોલન છે તે રાજકીય બની રહ્યું છે, એટલે કે સંકલન સમિતિ છે તેની સામે તેમણે આક્ષેપ કર્યા છે. હવે તેઓ કોઈ સક્રિય ભૂમિકામાં નહીં રહે તેવું પણ તેમણે આડકતરી રીતે કહ્યું છે. સમાજ જેમ કહેશે એમ અમે આગળ વધીશું, પરંતુ સંકલન સમિતિ કે જે અત્યારે ખૂબ જ મહત્વની ભૂમિકા છે આ સમગ્ર આંદોલનની અંદર, તેમની સામે તેમણે આક્ષેપ કર્યા છે કે સંકલન સમિતિ છે તે આખા આંદોલનને ગેરમાર્ગે દોરે છે અને આ જે લડાઈ છે, જે ક્ષત્રિય સમાજની લડાઈ છે, જે બહેનોની લડાઈ છે તેને ક્ષત્રિય સમાજનું જે સંકલન સમિતિ છે તે ગેરમાર્ગે દોરવી છે અને રાજકીય રૂપ આપવાનો પ્રયત્ન કરી રહી છે. હવે જો આ આક્ષેપ સાચા હોય તો ખૂબ જ મોટી વાત કહી શકાય કે જે આંદોલનની અંદર સક્રિય ભૂમિકામાં સૌથી મહત્વની ભૂમિકામાં રહી ગયેલ જે પદ્મિનીબા વાળા કે જે અત્યાર સુધી આ આંદોલન ચલાવી રહ્યા હતા, રાજકોટથી તેમણે આ શરૂઆત કરી હતી, તેમના દ્વારા આ નિવેદન કરવામાં આવ્યું છે. જી
બિલકુલ વિકાસ, અહીં સવાલ ઘણા બધા થઈ રહ્યા છે, કારણ કે પદ્મિનીબાએ જે આરોપ લગાવ્યા છે ગંભીર છે, સાચા છે કે નહીં તેની કોઈ ખરાઈ નથી થઈ. પણ હવે જો વિશ્લેષણ કરવામાં આવે તો શું એવું માની શકાય કે સમાજમાં બે ફાટા પડ્યા છે? અને બીજી એક વાત એ પણ છે કે આડકતરી રીતે પદ્મિનીબાએ પોતે સક્રિયપણે આંદોલનમાં ભૂમિકા નહીં ભજવે તેવું કહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ અમિતા, ક્ષત્રિય સમાજના જે લોકો છે અલગ અલગ પ્રતિભાવ આપતા હોય તો આપણે પહેલાથી જ જોતા આવ્યા છે. શરૂઆતથી જો પદ્મિનીબા વાળાની વાત કરીએ તો જ્યારથી પરશોત્તમ રૂપાલાનું આ વિવાદિત નિવેદન આવ્યું હતું ત્યારથી જ તે અનાપ શનાપ રૂપાલા માટે બોલતા આવ્યા છે. જોહર કરવાની વાત કરી હતી, જ્યારે જયરાજસિંહ જાડેજાના farm house, Ganesh farm house પર જ્યારે મિટિંગ થતી હતી, જ્યારે સંમેલન બોલાવવામાં આવ્યું હતું ત્યારે પણ પદ્મિનીબા વાળા ત્યાં પહોંચી ગયા હતા. તેમણે જોહર કરવાની વાતો કરી હતી. ત્યારબાદ આમરણાથ ઉપવાસની પણ વાત કરી અને એક જ તેમની માંગ હતી કે રૂપાલાને હટાવવામાં આવે. રૂપાલાને તેમણે બધું જ બોલી નાખ્યું હતું. જો કે હવે ધીરે ધીરે તેમના સૂર બદલાઈ રહ્યા છે. જી હા, ગઈકાલથી અચાનક સમાચાર આવ્યા કે પદ્મિની વાળા એમ્સ હોસ્પિટલમાં દાખલ થઈ જાય છે, તેમની સારવાર ચાલી રહી છે. અચાનક તેમણે આજે પારણા પણ કરી લીધા અને હવે તેમણે સીધા જ સંકલન સમિતિ પર આક્ષેપ લગાવ્યા છે. હવે સંકલન સમિતિમાં કામ કરનાર કોણ છે? પીટીબી જાડેજા હોય કે પછી રમજુબા હોય કે પછી કરણસિંહ ચાવડા, આ તમામ પર સીધા જ આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. કારણ કે જે બેઠક મળી હતી ગાંધીનગરમાં, 3 થી 4 કલાક જે બેઠક મળી હતી ત્યાંથી એવો સંદેશ આપવામાં આવ્યો હતો કે જે સમાજના જે આગેવાનો છે તેમણે ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરી લીધું છે. આ સીધો જે સંદેશ છે તે પદ્મિની બા વાળા આપવામાં આવે છે. જોકે હવે પદ્મિની વાળા જે વાળા છે તેમની જે કામગીરી છે તેના પર અત્યારે સવાલ એટલા માટે ઉભો થઈ રહ્યો છે કારણ કે તેઓ તો મક્કમ હતા કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો કે હવે તેમણે હથિયાર કેમ હેઠા મૂકી દીધા તે પણ સૌથી મોટો સવાલ છે. સાથે સાથે તેમણે સંકલન સમિતિ પર એ આક્ષેપ લગાવ્યો છે કે આજે સંકલન સમિતિ છે તેમાં રાજકારણ કરવામાં આવી રહ્યું છે. કેટલાક લોકો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે, જે સરકાર છે તેની સાથે લોકો મળેલા છે. તો પછી જો પદ્મિની વાળા જો આખા બોલા નેતા હોય, એવા સમાજના નેતા હોય, તો પછી તેમણે નામ લેવું જોઈએ કે કયા એવા સંકલન સમિતિના આગેવાનો છે, સમાજના આગેવાનો છે કે જે સમાજને આગળ રાખીને સમાજના ખભે બંદૂક ફોડે છે અને રાજકીય લાભ લેતા હોય છે. તો પદ્મિની વાળા આખરે કેમ તેમનું નામ નથી લેતા તે પણ સૌથી મોટો સવાલ છે. સાથે સાથે જે સંકલન સમિતિ દ્વારા આંદોલન પાર્ટ 2 ની જાહેરાત કરવામાં આવી હતી કે 19 એપ્રિલ બાદ અમે આંદોલન પાર્ટ 2 શરૂ કરીશું, હવે તેનું પણ કદાચ સુરસુર્યું થાય તો નવાઈ નહીં, કારણ કે હવે ક્ષત્રિય સમાજના જે અલગ અલગ જે સ્તંભ છે તેમાં જ અત્યારે ફાટા જોવા મળી રહ્યા છે. એક બાજુ જે પરશોત્તમ રૂપાલા છે, ગઈકાલે પ્રચંડ પ્રચાર સાથે તેમણે ફોર્મ ભરી નાખ્યું છે અને ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ 2 કરવાની જાહેરાત કરે છે અને આ બાજુ પદ્મિની વાળા કે જે એક મુખ્ય ચહેરો હતા આ આંદોલનની અંદર, તેમણે જ હવે હથિયાર હેઠા મૂકી દીધા છે. તો આખરે આવું કેમ સર્જાઈ રહ્યું છે તેને લઈને પણ ક્ષત્રિય સમાજ આગળ ચર્ચા કરશે. સાથે સાથે આપણે પહેલા પણ જોયું હતું કે રાજકોટમાં જે કમલમનું કાર્યાલય છે ત્યાં કાઠી દરબારના જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેમણે કહ્યું હતું કે અમે હવે માફી આપી દીધી છે, અમારા તરફથી આંદોલનનો અંત આવે છે. તો કેટલાક એવા ધડા છે કે જે માફી આપી દે છે, કેટલાક એવા છે કે માફી આપવા તૈયાર નથી, કેટલાક એવા છે કે સરકાર સાથે હાલ પણ ચર્ચામાં છે. તેવામાં આ આંદોલન આખરે કઈ દિશામાં જઈ રહ્યું છે તે સમજાતું નથી. જો કે એક વાત ચોક્કસ છે કે પરશોત્તમ રૂપાલા લડવા જઈ રહ્યા છે, તેમણે ફોર્મ ભરી નાખ્યું છે અને આ બાજુ આંદોલનના નામે સમાજને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જી અમિતા.
બિલકુલ, અહીં વિકાસ, આપે ખુદ જણાવ્યું કે સમાજમાં ક્યાંક ફાટા પડ્યા હોય એવું લાગી જ રહ્યું છે, તો શું એ આરોપોમાં સચ્ચાઈ માનવી રહી કે જે આંદોલન છે તેને ગેરમાર્ગે દોરવામાં આવતું હતું?
બિલકુલ ચોક્કસથી આંદોલનને ગેરમાર્ગે દોરવામાં એટલા માટે આવતું હતું કારણ કે જ્યારે જ્યારે આપણે જોયું હતું કે જે રતનપરમાં અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું હતું, સ્ટેજ પર જેટલા જેટલા મહાનુભાવ આવતા હતા તેમના જે નિવેદન છે તેમાં ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ જોવા મળતો હતો. સૌપ્રથમ આપણે તૃપ્તિબાને સાંભળ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે મોદી અમારો પરિવાર છે, અમને ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી, અમને ફક્ત રૂપાલા માટે જ આખું અમારું આંદોલન છે, રૂપાલાને તમે હટાવી દો પછી અમને કોઈ અમને વિરોધ નથી. પરંતુ ત્યારબાદ જે બીજા આગેવાન આવે છે તે તો આખે આખી સરકાર બદલવાની વાત કરે છે, એટલે કે અહીંયા વિરોધાભાસ જોવા મળતો હતો. સાથે સાથે પદ્મિનીબા વાળાનું આપણે નિવેદન લઈ લઈએ તો તે શરૂઆતથી જ કહેતા આવતા હતા કે અમારે કશું નથી જોઈતું, રૂપાલાને તમે હટાવી દો. પરંતુ તેમાં પણ હવે તેમણે હથિયાર હેઠા મૂક્યા છે, તેમના પણ સૂર ક્યાંક બદલાયા છે. જે સંકલન સમિતિના આગેવાનો છે તેમના સૂર પણ ક્યાંક નરમ પડ્યા હોય તેવું લાગી રહ્યું છે, એટલે કે આખી એક પહેલેથી જ ગોઠવણ કરવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જોકે હવે આંદોલન પાર્ટ 2માં શું કરવામાં આવશે તેના પર સૌની નજર છે. ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી સંકલન સમિતિ દ્વારા, સંકલન સમિતિ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે અમે બંધારણ રીતે જે અમારે લોકશાહીની ઢબે જે અમારે વિરોધ કરવો જોઈએ તે અમે વિરોધ કરી જ રહ્યા છીએ. ક્યાંક તેમના જે સૂર છે તે નરમ પડ્યા છે, તેમની જે રણનીતિ છે ક્યાંક ઢીલી થઈ છે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અમિતા.
જી બિલકુલ, અમારી સાથે ગૌતમ પણ જોડાયેલા છે. ગૌતમ, અહીં જે સવાલ છે એ પણ એટલા માટે પણ ઉઠી રહ્યો છે કારણ કે એક તરફ પદ્મિનીબા એવું કહી રહ્યા છે કે આ મુદ્દો સામાજિક છે અને રાજકીય રંગ ન આપવો, રાજકીય સ્તરે ન લઈ જવું. હવે પદ્મિનીબાએ શું કહ્યું એ પણ એકવાર દર્શકોને સંભળાવીએ, ત્યારબાદ ફરી એકવાર વાત કરીએ, સાંભળીએ.
ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે તેમાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર અને સૌથી પ્રથમ વખત જ્યારે વિરોધની વાત આવી ત્યારે પદ્મિનીબા વાળા કે જેમણે ખૂબ જ આ જે સમગ્ર આંદોલન છે તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા પણ ભજવી છે. 14 દિવસ તેઓ અનશન ઉપર હતા અને ગઈકાલે સાંજે તેમણે આ અનશન છે તે છોડ્યું છે, પારણા કર્યા છે. તેઓ આપણી સાથે છે. બેન, તબિયત કેવી છે?
ઠીક છે.
તમે જે પારણા કર્યા છે, શું કોણા મનાવાથી અને કઈ રીતના તમે આ નિર્ણય લીધો છે?
કાલે એકદમ મારી તબિયત બગડી ગઈ હતી. હું હવે ચાલુ છું તો પણ આમ ચાલી નથી શકતી. પાણીની બહુ કમી થઈ ગઈ શરીરમાં.
એટલે તાત્કાલિક મને ડૉક્ટરે એડમિટ થવાનું કહ્યું હતું અને એમ કે બેન તમે હવે જમશો નહીં ને તો બધી નસો સુકાઈ ગઈ છે, નસો મળતી નથી અને હિમોગ્લોબિનને સુગરને બધું ઘટી ગયું હતું.
હવે આગામી સમયમાં તમે કઈ રીતના ભૂમિકામાં હશો?
આગામી સમયમાં તો સંકલન સમિતિ જે છે બરાબર, એક મારો એમને મેસેજ છે કે આ પ્રશ્ન રાજકીય લેવલે ન લઈ આવો, આ સામાજિક છે તો સામાજિક જ રાખો. અને જે 300 બહેનોની ફોર્મની વાત હતી એનું અમે ગુમરાહે ચડ્યા છે આખો સમાજ. ઘડીકમાં કે 300 બહેનોને ફોર્મ ભરવાનો છે, ઘડીકમાં કંઈ ખબર નથી પડતી. સમાજની સાથે હું છું.
સમાજની સાથે તો સંકલન સમિતિને લઈને તમે અગાઉ ઓડિયો પણ એક જાહેર કર્યો હતો, ગંભીર આક્ષેપ કર્યા છે. શું લાગે છે, કઈ રીતના આખું આંદોલન ગેરમાર્ગે દોરાઈ રહ્યું છે?
હવે તો મને આમાં રાજકારણ કંઈ ખબર નથી પડતી, મને રાજકારણ આવડતું નથી, શું છે શું નહીં કંઈ ખબર નથી. અમારી રણનીતિ હતી એ અમને કરવા નથી દીધું, બોલવા નથી દીધું, સતત મને ઇગ્નોર કરી છે. મને અને ગીતાબા, પ્રજ્ઞાબા જે સાચી લડાઈ અમે આપી રહ્યા છીએ એ લોકોને ઇગ્નોર કરી રહ્યા છે. પણ અમે સમાજની સાથે છીએ અને રહેશું. અને સંકલન સમિતિ એ પાર્ટ 2 જે રણનીતિ છે તો સ્વેચ્છાએ અમે સાથે રહેશું.
એવું કહી શકાય કે જે રીતના તમે ફ્રન્ટ ઉપર આવીને, કેમ કે સૌથી પહેલાં વિરોધ જ તમે નોંધાવ્યો હતો, તો તમને સાઇડલાઇન કરવામાં આવ્યા છે એવું માની શકાય? કેમ કે તમે કીધું કે જ્યારે સંમેલન હતું ત્યારે પણ તમારી સ્પીચ નહોતી.
એકે સંમેલનમાં મારી સ્પીચ આપવા જ નહોતા દેતા. ગીતાબા, પ્રજ્ઞાબા જે 5 બહેનો જોહર એ લોકોને તો આપવા દીધી જ નથી. જે સાચી લડત દઈ રહ્યા છે એને ઇગ્નોર કરવામાં આવે છે. તો વાંધો નથી અમને કોઈને, પણ અમારી સમાજ સાથે અને રાજકીય પ્લીઝ મેસેજ છે મારો કે આ સામાજિક પ્રશ્ન છે, બહેનોનો પ્રશ્ન છે, તો રાજકીય આમાં ન લઈ આવો.
સંકલન સમિતિ છે તેમણે એવું પણ કીધું હતું, ગઈ 2 દિવસ પહેલાં તમને પણ ખબર છે સાંજે બેઠક પણ મળી હતી મુખ્યમંત્રી નિવાસસ્થાને. તો શું લાગે છે, આ સમાધાન બાજુ જઈ રહ્યું છે કે પછી તેને લઈને?
હવે આમાં હું જેમ સમાજ હાલશે એમ હું હાલીશ સમાજની સાથે.
ચોક્કસ, તો જે રીતના પદ્મિનીબા વાળા કે જેઓ આ જે સમગ્ર વિરોધ પ્રદર્શન છે, આંદોલન છે, તેમના મુખ્ય ચહેરા તરીકે સામે આવ્યા હતા, તેમણે પારણા કરી લીધા છે. જે સંકલન સમિતિ છે તે એક રીતે તેમનો આક્ષેપ પણ છે કે ગેરમાર્ગે દોરવી રહી છે ને હવે જે રીતના સમાજ આગળ વધશે એ રીતના પોતાનું આંદોલન છે તે આગળ વધારશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
તો આખા મુદ્દામાં હવે પદ્મિની બાના જે નિવેદન છે તેને લઈને વળાંક લાગી રહ્યા છે. આપ બંનેનો આભાર, વિકાસ અને ગૌતમ, આપ અમારી સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ.